સૌને જય શ્રી કૃષ્ણ. આજે આપણને સૌને ખબર છે કે છેલ્લા ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. તમામ આજે GUJARATની અંદર તમામ મહાનગરપાલિકામાં ભાજપની સત્તા છે, ભાજપના મેયર છે. પણ સુરતની અંદર અમે છેલ્લા ચાર સાડા ચાર વર્ષથી સતત લડતા આવ્યા કે સુરતની અંદર તમામ વોર્ડ વિસ્તારમાં શાળાઓ બનવી જોઈએ અને આખરે એ સ્વપ્ન સાકાર થયું. બધા કોર્પોરેટરોની જે સહિયારી મહેનત હતી એ સાકાર થઈ અને વિસ્તારની અંદર સ્કૂલો પાસ થવા માંડી. એવી જ રીતે કતારગામ વિસ્તાર વોર્ડ નંબર સાત, એટલે કે અમારા આમ આદમી પાર્ટીના મેન્ડેટ ઉપરથી ચૂંટાયેલા કોર્પોરેટર શ્રી એવા ડૉક્ટર કિશોરભાઈ રૂપારેલિયા તેમજ સાથી કોર્પોરેટર શ્રી એવા દીપ્તિબેન સાકરિયા, કે જેમની અથાગ પ્રયાસ બાદ વોર્ડ નંબર સાતની અંદર ટીપી પચાસમાં ચોરાણું નંબરના પ્લોટમાં સુમન શાળા મંજૂર થઈ. આ શાળાનું લોકેશન એવું હતું કે આસપાસ ખૂબ મોટા રોડ હતા, ખૂબ સારી જગ્યા હતી અને આ જગ્યા ઉપર અતિ આધુનિક સ્કૂલ બને એમ હતી.
હાજી. હા, ધરણા પર બેઠા છે.
પરંતુ આ જગ્યા ઉપર બિલ્ડરોની નજર હોવાથી, મોટા મોટા કહેવાય ને કે ભાજપના મળતિયાઓની નજર હોવાથી આ કામ પાસ થઈ ગયું, વર્ક ઓર્ડર અપાઈ ગયું.
જી. હા, શાળા જે તે જૂની જગ્યા.